ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે બહુ મોટા ઉપાયો કરવાની જરૂર નથી. જો તમે માત્ર એક લોટો પાણી પણ ચડાવો છો તો પણ તેઓ પ્રસન્ન થઈ જાય છે. પરંતુ તેમ છતાં જો આપણી પાસે એવી વસ્તુઓ ઉપલબ્ધ હોય જે ભગવાન શિવને પ્રિય છે તો તે જરૂર અર્પણ કરવી જોઈએ. અને જો આપણી કોઈ મનોકામના હોય તો તે કામના મુજબ ભગવાન શિવને વસ્તુ અર્પણ કરવી જોઈએ. જેમ કે જો તમે માનસિક રીતે ખૂબ અશાંત હોય, પરેશાન રહો છો, તણાવમાં રહો છો અથવા ડિપ્રેશનનો શિકાર છો, તો આવી સ્થિતિમાં ભગવાન શિવની પૂજા કરતી વખતે એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે થોડા કાળા તલ જરૂર અર્પણ કરવા. કાળા તલ અર્પણ કરવાથી અનેક લાભ થાય છે, કારણ કે મન અશાંત રહેવાનું અને ડિપ્રેશનમાં જવાનું મુખ્ય કારણ એ હોય છે કે ચંદ્ર અને શનિ ક્યાંક એકબીજા સાથે જોડાયેલા હોય છે અથવા ચંદ્ર પર શનિની દ્રષ્ટિ હોય છે, ચંદ્ર પીડિત હોય છે અથવા રાહુ કેતુ સાથે હોય છે. એવી સ્થિતિમાં મન અશાંત રહે છે, ડિપ્રેશન થાય છે અને તણાવ વધે છે. તેમજ જો તમે શનિની સાડે સાતી અથવા ઢૈયાથી પીડિત હોય તો પણ આર્થિક, શારીરિક અને માનસિક રીતે પરેશાની રહે છે. આવી સ્થિતિમાં શિવલિંગ ઉપર કાળા તલ અર્પણ કરવા ખૂબ લાભદાયક છે. હવે તે કેવી રીતે અર્પણ કરવું તે જાણીએ. એક પાત્ર લેવાનું છે અને તેમાં થોડું કાચું દૂધ લો અને તેમાં થોડું ગંગાજળ ઉમેરો. પછી તે પાત્રને શુદ્ધ પાણીથી ભરી દો. હવે તેમાં થોડી ખાંડ ઉમેરો, થોડા અખંડિત ચોખાના દાણા ઉમેરો અને એક ચપટી જેટલા કાળા તલ નાખો. હવે આ જળ લઈ શિવલિંગ ઉપર અર્પણ કરો અને પછી વિધિ વિધાનથી ભગવાન શિવની પૂજા કરો. તમારી પાસે જે પણ સામગ્રી ઉપલબ્ધ હોય, જેમ કે બેલપત્ર, ભાંગ, ધતુરો વગેરે, તો તેમાં તેમાંથી ભગવાન ભોળાનાથની પ્રાર્થના કરો. જ્યારે તમે કાળા તલ મિશ્રિત જળ અર્પણ કરો ત્યારે ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાયનો જપ કરો. આ મંત્રનો જપ કરતા જળ અર્પણ કરો અને પ્રાર્થના કરો તો નિશ્ચિત રૂપે તમને માનસિક, શારીરિક અને આર્થિક તમામ પ્રકારની તંગીમાંથી મુક્તિ મળશે અને દરેક પ્રકારના ગ્રહ દોષોથી પણ છુટકારો મળશે. એટલે આ ઉપાય મહાશિવરાત્રિના દિવસે અવશ્ય કરવો જોઈએ. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવનો પંચામૃતથી અભિષેક કરવાથી સુખ, સમૃદ્ધિ, સંતાન સૌભાગ્ય અને દરેક પ્રકારની કામનાઓ પૂર્ણ થાય છે. પંચામૃત નામ મુજબ જ પાંચ પ્રકારના અમૃત સમાન પદાર્થો છે. દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ, આ પાંચ વસ્તુઓને અમૃત સમાન માનવામાં આવે છે. આ પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવાથી દરેક પ્રકારની ઈચ્છા એટલે કે તમારી કોઈ પણ કામના હોય તે પૂર્ણ થાય છે. હકીકતમાં તો તમે કોઈ પણ વસ્તુથી ભગવાન શિવનો અભિષેક કરી શકો છો અને અનેક પ્રકારની વસ્તુઓથી પણ અભિષેક શક્ય છે, પરંતુ પંચામૃતથી અભિષેક કરવો ખાસ જરૂરી માનવામાં આવે છે. જ્યારે તમે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરો ત્યારે રુદ્રાષ્ટકનો પાઠ જરૂર કરવો જોઈએ. નમામી શમિશાન નિવારણ રૂપમ આ પાઠ દ્વારા જો તમે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરો તો ભગવાન શિવની વિશેષ કૃપા તમને ચોક્કસ પ્રાપ્ત થાય છે. મિત્રો, ઘણી વખત તમારા પ્રશ્નો આવે છે કે આર્થિક તંગી ખૂબ વધારે છે, કર્જમાંથી છુટકારો મળતો નથી, નોકરી અને વ્યવસાય છે છતાં પણ ઘરનો ખર્ચ ચલાવવા જેટલા પૈસા મળતા નથી. આવી સ્થિતિમાં મહાશિવરાત્રિનો દિવસ અત્યંત ઉત્તમ છે. આ દિવસે તમારે ભગવાન શિવનો અભિષેક શેરડીના રસથી કરવો જોઈએ. જો શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવામાં આવે, શ્રી સૂક્ત શ્રી સૂક્તનો પાઠ ઓછામાં ઓછો ત્રણ વખત કરવો જોઈએ. વધુ કરી શકો છો, અગિયાર વખત કે એકવીસ વખત પણ કરી શકો છો, કારણ કે આ દિવસ બહુ શુભ છે. અને જો તમે આર્થિક રીતે પરેશાન છો તો શેરડીના રસથી અભિષેક કરતી વખતે શ્રી સૂક્તનો પાઠ કરો અને ભગવાન શિવને પ્રાર્થના કરો તો બહુ જલ્દી તમારા ઘરમાં અદ્ભુત રીતે માતા લક્ષ્મીની કૃપા વરસશે. મિત્રો, જો તમે લાંબી બીમારીથી પીડિત છો, વારંવાર બીમાર પડો છો અથવા ઘરમાં બીમારીઓ વધુ રહે છે, એક વ્યક્તિ ઠીક થાય ત્યાં બીજો બીમાર પડી જાય, આવી સ્થિતિ જો તમારા ઘરમાં હોય તો તમને ભગવાન શિવનો અભિષેક કુશાથી કરવો જોઈએ. કુશા એક પ્રકારની ઘાસ છે જે સામાન્ય રીતે આસપાસ મળી જાય છે, પરંતુ જો ન મળે તો પૂજાની દુકાનેથી કુશા લઈ આવો અને તે કુશાને પાણીમાં નાખો. એ કુશાના જળ દ્વારા ભગવાન શિવનો અભિષેક કરો. તેમાં થોડું ગંગાજળ ભેળવેલું શુદ્ધ પાણી હોવું જોઈએ અને એ જ જળથી ભગવાન શિવનો અભિષેક કરવાનો છે. કુશા દ્વારા જળ લઈને તમારે ભગવાન શિવનો એકસો આઠ વખત જળ અભિષેક કરવો જોઈએ. અર્થાત એક જ પાત્રમાંથી કુશા દ્વારા જળ લઈને શિવલિંગ ઉપર અર્પણ કરતા જાઓ અને સાથે સાથે મહામૃત્યુંજય મંત્રનો જપ કરતા જાઓ. આ રીતે જો તમે કુશાના જળથી મહામૃત્યુંજય મંત્ર દ્વારા અભિષેક કરો અને જે વ્યક્તિ બીમાર હોય તેના માટે ભગવાન શિવને પ્રાર્થના કરો તો નિશ્ચિત રીતે તમારા જીવનની પરેશાનીઓથી મુક્તિ મળે છે અને રોગોમાંથી ઝડપથી રાહત મળે છે. જો તમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો તમારે ઘઉંના આટામાંથી અગિયાર શિવલિંગ બનાવવાના છે. દરેક શિવલિંગના અલગ અલગ અભિષેક કરવાનો છે, એટલે કે એક શિવલિંગનો એક વખત અભિષેક કરો અને અભિષેક કરતી વખતે શિવ મહિમના સ્ત્રોતનો પાઠ કરવાનો છે. આ રીતે શિવ મહિમના સ્ત્રોત દ્વારા એક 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 કરીને અગિયાર શિવલિંગનો અભિષેક કરો અને પછી ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરો તો બહુ જલ્દી તમારા ઘરમાં બાળકની કિલકિલારીઓ ગુંજશે. ઉત્તમ અને યોગ્ય સંતાન પ્રાપ્તિ માટે આ ઉપાય સર્વોત્તમ છે અને મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરવો સ્વયં વરદાન સમાન છે.
તેથી જો તમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો અવશ્ય કરજો. હવે જે ભક્તોને લગ્નની ઈચ્છા હોય, ઝડપથી લગ્ન કરવાની કામના હોય, મનગમતો જીવનસાથી જોઈએ, સારો ઘરવર અને સુયોગ્ય જીવનસાથી જોઈએ, તો એવી સ્થિતિમાં તમારે શિવલિંગનો અભિષેક દૂધથી કરવાનો છે. કાચા દૂધમાં થોડું કેસર ભેળવીને એ જ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરો. પછી વિધિપૂર્વક પૂજા કરો અને માતા પાર્વતીની પણ પૂજા કરો. શિવ અને શક્તિની સંયુક્ત રીતે એકસાથે પૂજા કરવાથી ઝડપથી લગ્નની ઈચ્છા પૂર્ણ થાય છે અને મનગમતો જીવનસાથી પણ પ્રાપ્ત થાય છે. આ જ ઉપાય તમે તમારા દાંપત્ય જીવનને સુખમય બનાવવા માટે પણ કરી શકો છો. એટલે કે જો કોઈ પણ રીતે તમારા દાંપત્ય જીવનમાં મીઠાશ નથી, પતિ પત્ની વચ્ચે બનતું નથી, તો એવી સ્થિતિમાં કેસર મિશ્રિત દૂધથી ભગવાન શિવનો અભિષેક કરો અને માતા પાર્વતીની વિધિપૂર્વક પૂજા કરો તથા માતા પાર્વતીને સિંદૂર અર્પણ કરો. નિશ્ચિત રૂપે તમારું દાંપત્ય જીવન સુખમય બનશે. તેથી એકવીસ બિલ્લીપત્ર લઈ લો. તમે ઈચ્છો તો અગિયાર પણ લઈ શકો છો, અથવા જેટલી સંખ્યામાં તમને બિલ્લીપત્ર મળે તે પ્રમાણે પાંચ, સાત, અગિયાર, એકવીસ કે એકસો આઠ જેટલા પણ બિલ્લીપત્ર મળે તે બધા બિલ્લીપત્ર પર સફેદ ચંદનથી ભગવાન શ્રી રામનું નામ રામ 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 લખો અને ઓમ નમઃ શિવાય બોલતા બોલતા શિવલિંગ ઉપર અર્પણ કરી દો. જ્યારે તમે બિલ્લીપત્ર અર્પણ કરો ત્યારે ઓમ નમઃ શિવાય બોલવું જરૂરી છે, પરંતુ બિલ્લીપત્ર પર રામ લખવાનું છે અને પછી મનમાં પોતાની ઈચ્છા કહેજો તો નિશ્ચિત રૂપે તમારી કામના પૂર્ણ થશે, તેમાં કોઈ સંશય નથી. શિવરાત્રિના દિવસે ભગવાન શિવને તલ અને જવ અર્પણ કરવાથી પાપોનો નાશ થાય છે, સુખમાં વધારો થાય છે અને જવ અર્પણ કરવાથી વંશની પણ વૃદ્ધિ થાય છે. તેથી જો તમને સંતાન પ્રાપ્તિમાં અડચણો આવી રહી હોય અથવા વંશની વૃદ્ધિ અટકેલી હોય તો આવી સ્થિતિમાં શિવલિંગ ઉપર જવ અવશ્ય અર્પણ કરો અને થોડા કાળા તલ પણ ચડાવો. તેનાથી બહુ જલ્દી તમારી મનની ઈચ્છા પૂર્ણ થશે. હવે વાત કરીએ કે મહાશિવરાત્રિનું વ્રત આપણે કયા દિવસે ધારણ કરવાનું છે અને ચતુર્દશી તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે. તો મા માસની વદ પક્ષની ચૌદસની તિથિ પંદર ફેબ્રુઆરી સાંજે પાંચ વાગ્યે ચાર મિનિટે શરૂ થાય છે અને સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે પાંચ વાગે ને ચોત્રીસ મિનિટે પૂર્ણ થાય છે. તેથી મહાશિવરાત્રિ ક્યારે ઉજવવી તે સમજીએ તો મહાશિવરાત્રિનું વ્રત અને પૂજા તે દિવસે કરવામાં આવે છે જ્યારે ચૌદસની તિથિ અર્ધરાત્રિ એટલે કે નિશ્ચિત કાળમાં વ્યાપ્ત હોય અને અહીં ચૌદસની તિથિ પંદર ફેબ્રુઆરીની અર્ધરાત્રિમાં પ્રાપ્ત થાય છે. તેથી પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવારના દિવસે મહાશિવરાત્રિનું પાવન પર્વ ઉજવાશે. આ દિવસે જ ચાર પહેરની પૂજા થશે, કારણ કે આ દિવસે રાત્રિ દરમિયાન ચૌદસની તિથિ મળે છે અને વ્રત પણ આ જ દિવસે ધારણ કરવાનું છે. મહાશિવરાત્રિના દિવસે સૂર્યોદય સવારે સાત વાગ્યે ત્રણ મિનિટે થશે અને સૂર્ય અસ્ત સાંજે છ વાગ્યે અઢાર મિનિટે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગ્યાથી છ વાગ્યાની વચ્ચે છે.
જેમાં તમે સ્નાન કરીને ભગવાન શિવની વિધિપૂર્વક પૂજા કરી શકો છો. અમૃતકાળ બપોરે એક વાગ્યાથી બે વાગ્યે એકતાલીસ મિનિટ સુધી છે અને બપોરે બાર વાગ્યે અઢાર મિનિટથી એક વાગ્યે ત્રણ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. આ સમયમાં પણ ભગવાન શિવની આરાધના, પૂજા અને મંત્ર જપ કરી શકાય છે. રાહુકાળ સાંજે ચાર વાગ્યે ચોપન મિનિટથી છ વાગ્યે અઢાર મિનિટ સુધી છે, જેમાં કોઈ પણ શુભ કાર્ય શરૂ ન કરવું જોઈએ. પરંતુ જો પહેલાંથી ચાલી રહ્યું હોય, કરતા આવ્યા હોય તમે, તો અવશ્ય કરી શકાય છે. મહાશિવરાત્રિની પૂજા બ્રહ્મ મુહૂર્તથી જ શરૂ થઈ જાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરીને ભગવાન શિવની આરાધના, પૂજા, મંત્ર જપ અને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. ઘરની નજીક કોઈ મંદિર હોય તો ત્યાં જઈને પણ શિવલિંગની પૂજા કરી શકાય છે. દિવસભર વ્રત રાખવાનું હોય છે, જેમાં ફળાહાર લઈ શકાય છે અને સાંજના સમયે ફરીથી પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત ચાર પહેરની પૂજા અતિ આવશ્યક છે. સામાન્ય રીતે મહાશિવરાત્રિમાં સવારેથી લઈને સાંજ સુધી કોઈપણ સમયે તમે શિવલિંગનો અભિષેક કરી શકો છો, પૂજા કરી શકો છો અને તેનાથી પણ તમારી કામનાઓ પૂર્ણ થાય છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ જે વિશેષ પૂજા હોય છે તે મહાશિવરાત્રિ એટલે કે શિવની રાત્રિમાં થાય છે. તેથી શિવની રાત્રિમાં આપણે ચાર પહાડની પૂજા કરીએ છીએ, એટલે કે રાત્રે જાગરણ કરીએ છીએ. અને જે ભક્ત ચારે પહાડની પૂજા કરી શકતા નથી તેઓ મહાનિશિત કાળની જે પૂજા થાય છે, જે અર્ધરાત્રિમાં થાય છે, તે પણ કરી શકે છે. જો ચારે પહેરની પૂજા ન થઈ શકે તો નિશિતકાળની પૂજા કરવાથી સંપૂર્ણ ચાર પહેરની પૂજાનું અને મહાશિવરાત્રિનું પૂર્ણ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તેથી નિશિતકાળની પૂજા અત્યંત આવશ્યક છે. હવે પહેલાં જાણીએ કે ચાર પહેરની પૂજાનું શુભ મુહૂર્ત કયું છે. તો પંદર ફેબ્રુઆરી પ્રથમ પહેરની પૂજાનું શુભ મુહૂર્ત સાંજે છ વાગ્યે અગિયાર મિનિટથી રાત્રે નવ વાગ્યે ત્રેવીસ મિનિટ સુધી છે. આ પ્રદોષકાળની પૂજા પણ થઈ જાય છે અને એમાં પ્રથમ પહેરની પૂજા પણ થઈ જાય છે. બીજા પહેરની પૂજાનું શુભ મુહૂર્ત પંદર ફેબ્રુઆરીની રાત્રે નવ વાગ્યે ત્રેવીસ મિનિટથી રાત્રે બાર વાગ્યે પાંત્રીસ મિનિટ સુધી છે. આ સમય બીજા પહેરની પૂજાનો છે. ત્રીજા પહેરની પૂજાનું શુભ મુહૂર્ત સોળ ફેબ્રુઆરીની રાત્રે બાર વાગ્યે પાંત્રીસ મિનિટથી સવારે ત્રણ વાગ્યે સુડતાલીસ મિનિટ સુધી છે. બાર વાગ્યા પછી તારીખ બદલાઈ જાય છે, એટલે આ સમય સોળ ફેબ્રુઆરીનો ગણાય છે. ચોથા પહેરની પૂજાનું શુભ મુહૂર્ત સોળ ફેબ્રુઆરીએ સવારે ત્રણ વાગ્યે સુડતાલીસ મિનિટથી સવારે સાત વાગ્યા સુધી છે. આ રીતે ચાર પહેરની પૂજાના શુભ મુહૂર્ત છે. પૂજા કેવી રીતે કરવી તેની માહિતી પણ મળશે. પરંતુ હવે જાણીએ કે જો તમે મહાનિશિતકાળની પૂજા કરો છો, એટલે કે ચારે પહેરની પૂજા કરી શકતા નથી, તો માત્ર મહાનિશિતકાળની પૂજા રાત્રે બાર વાગ્યે નવ મિનિટથી રાત્રે એક વાગ્યે એક મિનિટ સુધી કરી શકાય છે.
આ સમય નિશિતકાળની પૂજાનો છે. જે ભક્ત ચારે પહેરની પૂજા કરે છે તેમના માટે નિશિતકાળની પૂજા બીજા અને ત્રીજા પહેરમાં આપમેળે આવી જાય છે, એટલે તેમની નિશિતકાળની પૂજા તો થઈ જ જાય છે. પરંતુ જો તમે દરેક પહેરની પૂજા ન કરી શકો તો પણ પ્રયત્ન જરૂર કરજો કે નિશિતકાળની પૂજા પણ અવશ્ય કરો. હવે જો તમે મહાશિવરાત્રિનું વ્રત રાખી રહ્યા છો તો વ્રતના પારણનું શુભ મુહૂર્ત શું છે તે જાણીએ. શિવરાત્રિનું વ્રત આપણે બીજા દિવસે પારણું કરીએ છીએ, એટલે સોળ ફેબ્રુઆરીએ સૂર્યોદય પછી સવારથી લઈને દસ વાગ્યા સુધી તમે વ્રતનું પારણ કરી શકો છો. તો મિત્રો, આ હતી આજની વિડીયો. આશા છે કે તમને ઉપયોગી લાગી હશે. જો વિડીયો સારી લાગી હોય તો લાઈક કરજો અને મહાશિવરાત્રિની વ્રત કથા સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી તમે એ વિડીયો પણ જોઈ શકો. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શિવ શંકર લખી દેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.